DNTV, a leading local news channel of Vadodara.
પવિત્ર શ્રાવણ મહિનામાં આવેલી સંકટ ચતુર્થીને લઈને શહેરના વિવિધ ગણપતિ મંદિરોમાં દર્શનાર્થી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પવિત્ર શ્રાવણ માસમાં ગુરુવારે આવેલ સંકટ ચતુર્થીના શુભ અવસર પર શહેરના સુપ્રસિદ્ધ અને નાના મોટા ગણેશ મંદિરોમાં વહેલી સવારથી જ ગણેશજીના દર્શન માટે ગણેશ ભક્તોની લાંબી લાઈન જોવા મળી હતી. દાંડિયા બજાર, ગાજરાવાડી સહિતના નાના મોટા ગણેશજીના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો ગણેશજીની પૂજન અર્ચન તેમજ દર્શન તથા આશીર્વાદ માટે પહોંચી ગયા હતા અને શ્રીજીના આશીર્વાદ લીધા હતા. તો કેટલાક ભક્તોએ આજના સંકટ ચોથનો ઉપવાસ કરીને ભક્તિ કરી હતી.
દત્ત અવતાર રૂપી આ ગણપતિ દાદા બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તેમજ આ શ્રાવણ માસમાં આ સંકટ ચોથ કરવાથી મહાપૂજા કરી, મહાઅભિષેક કર્યો. તેમજ સાંજના 4થી 6 કલાકે મહિલા મંડળ દ્વારા ભજન કાર્યક્રમ રાખેલ છે. જેથી દરેક ભક્તોને સહકાર આપી દર્શનનો અચૂક લાભ લ્યો અને રાતના 9 વાગે દર્શનનો લાભ લઈ અને પાવન થવું. તેમજ તત્વ નિર્માણ કરવા માટે સદોષ સૂર્ય વિનાયકો મંદિર મહાપ્રતિનિધિ પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ. આજે તારીખ 22/7/2024ને ગુરુવારે, આ ગુરુવારે સંકટ ચોથ છે અને પાછો શ્રાવણ મહિનામાં આ સંકટ ચોથ પવિત્ર આવતી હોય, આ દિવસે બધા ભક્તોને મહાપૂજા, મહાઅભિષેક, કેસર સ્નાન થયું. તેમજ સાંજના 4થી 6 કલાકે મહાઅભિષેક, મહાપૂજા કર્યા બાદ ભજન કીર્તન મહિલન દ્વારા કરવામાં રાખેલ છે, કાર્યક્રમ રાખેલ છે, જેથી દરેક દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ આ પવિત્ર શ્રાવણ માસમાં સંકટ ચોથનું વ્રત કરવાથી દરેક કામમાં સફળતા મળે છે, વિઘ્નનો નાશ થાય છે, તેમજ જે પણ આધિ વ્યાધિ ઉપાધિ આવતી હોય તેમાંથી નિવારણ થાય છે. અને કહેવાય છે કલો સૂર્ય ચંડી વિનાયકો. કલયુગની અંદર સૂર્યનામ ભગવાન, ચંડી એટલે કુળદેવી, તમારા કુળદેવી અને વિનાયક એટલે ગણપતિ તત્કાલ ફળ આપે છે, બીજો કોઈ દેવ આપી શકતો નથી. અને આજે ચંદ્રસરનો સમય રાતના 9:02 છે. એ સમયે આપણે મહાઆરતીનું આયોજન રાખ્યું છે, જેથી દરેક પક્ષે સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો.